સવારે બે જોડે ભરી ને એટલે એ એક્ઝેક્ટ ટાઈમે જોઈએ.
અંકુર અજીત કુમાર મારફતિયા, સદસ્ય, નગરપાલિકા સિદ્ધપુર અને ડિરેક્ટર એપીએમસી સિદ્ધપુર.
તમે જેવું મને કેન્સલ કરીને કોલ આપી
નવા વર્ષની, નવા નવલા વર્ષની દરેક સામાજિક આગેવાનો, મારા રાજકીય આગેવાનો, વેપારીઓ, સરકારી ઓફિસરો તેમજ સહકારી અગ્રણીઓ અને મારા સાથી કોર્પોરેટરશ્રીઓ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટરશ્રીઓ, સિદ્ધપુરની સુજ્ઞ શહેરની જનતા અને વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રોને અને ખાસ કરીને વોર્ડ નંબર આઠના મારા મતદાર ભાઈઓ બહેનોને પૂરા થતા વર્ષમાં દિવાળીની શુભેચ્છાઓ અને આવનાર નવો વર્ષ ખૂબ સુખમય રહે, તંદુરસ્તમય રહે અને આપની ખૂબ ઉન્નતિ થાય એ બદલ મારા અને મારા પરિવાર તરફથી આપને નૂતન વર્ષાભિનંદન.
તો પછી બીજું કોઈ ના નહીં તો પછી દરણની દરણ જ રહો બધું દરણની દરણ રવા દો બરાબર. હા, એટલે વાંધો નહીં. એ ઇન્વોઇસ તો નથી ગઈ સાહેબ. પણ એકચ્યુઅલી સાહેબ મંગળવારે કેન્સલ કર્યું દર
નમસ્કાર, હું છું કુમારને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુજરાત રાજ્યમાં દિવાળીના તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે ત્યારે ચાણસ્મા સહિત પંથકમાં દિવાળીની રાત્રિ દરમિયાન કાઢવામાં આવતા મેર મેરાયાની પણ પ્રથા અકબંધ જોવા મળી હતી. કહેવાય છે કે પહેલાંના સમયમાં ગામમાં કે ફળિયામાં વીજળીની સગવડ ન હતી ત્યારે લોકો હાથમાં મશાલની જેમ ગાગ લઈ તેલ પુરાવી ગામની અંદર ફરતા ત્યારે અજવાળું થતાં સૌ લોકો દિવાળી ઉજવતા હતા.
હું દલિત કલ્યાણ સંઘ ટ્રસ્ટના પ્રમુખ તરીકે રણાવસિયા કિરણકુમાર, ઇકબાલગઢના તમામ ગામવાસીઓ, બનાસકાંઠાના તમામ જિલ્લાના વાસીઓ, ગુજરાતના તમામ લોકોને અને બનાસકાંઠાના ભારતના તમામ દેશના સમગ્ર વાસીઓને દિવાળીની શુભેચ્છા પાઠવું છું. આવનારો સમય એમને સારું રહે, સુખ સમૃદ્ધિ રહે, જીવન નિરોગી રહે, નવા વર્ષના પણ શુભકામના પાઠવું છું.